હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. શાન કરંટ અફેર્સ ચેનલમાં આપ સર્વોનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં ભારત રત્ન પુરસ્કાર બે હજાર ચોવીસ સંબંધી મહત્વપૂર્ણ પ્રશ્નો આપવામાં આવેલા છે, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અતિ ઉપયોગી સાબિત થઈ શકે તેવા મહત્વપૂર્ણ પ્રશ્નો આપવામાં આવેલા છે. તો મિત્રો, શરૂ કરીએ. ભારતનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર કયો છે? પદ્મશ્રી, ભારત રત્ન, મેજર ધ્યાનચંદ પુરસ્કાર, અર્જુન પુરસ્કાર. તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર ભારત રત્ન એ ભારતનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર છે. માનવ સેવાના કોઈપણ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ કામગીરી માટે વ્યક્તિઓને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારત રત્ન એવોર્ડની રિબન કેવા રંગની હોય છે? પ્રશ્નનો રાઈટ આન્સર સફેદ રંગની, સિલ્વર કલરની હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સૌપ્રથમવાર ભારત રત્ન પુરસ્કાર ક્યારે આપવામાં આવ્યો હતો? પ્રશ્નનો રાઈટ આન્સર બે જાન્યુઆરી ઓગણીસો ચોપનમાં પ્રથમ વખત ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર ચોવીસમાં પાંચ વ્યક્તિઓને ભારત રત્ન પુરસ્કાર માટે નામાંકિત કરવામાં આવ્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારત રત્ન પુરસ્કાર ક્યારે વિતરણ કરવામાં આવે છે? તો છવ્વીસમી જાન્યુઆરીના રોજ ભારત રત્ન પુરસ્કારનું વિતરણ કરવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારત રત્ન પુરસ્કારનું વિતરણ કોના દ્વારા કરવામાં આવે છે? તો પ્રશ્નનો રાઈટ આન્સર રાષ્ટ્રપતિ દ્વારા ભારત રત્ન પુરસ્કારનું વિતરણ કરવામાં આવે છે. ભારતના વર્તમાન રાષ્ટ્રપતિ કોણ છે? તો દ્રૌપદી મુર્મુ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતીય જનતા પાર્ટીના કયા નેતાને ભારત રત્ન પુરસ્કાર બે હજાર ચોવીસથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન પુરસ્કાર બે હજાર ચોવીસથી સન્માનિત કરવામાં આવ્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારત રત્ન પુરસ્કારનો આકાર કેવો હોય છે? કમળના ફૂલ જેવો આકાર, પીપળના પાન જેવો આકાર, પૃથ્વીના ગોળા જેવો આકાર, એક પણ નહીં. તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર પીપળના પાન જેવો ભારત રત્ન પુરસ્કારનો આકાર હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કોને ઓગણીસો ચોપનમાં ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા? પ્રશ્નનો રાઈટ આન્સર ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનને ઓગણીસો ચોપનમાં ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં હરિત ક્રાંતિના પ્રણેતા કયા કૃષિ વૈજ્ઞાનિકને ભારત રત્ન પુરસ્કાર બે હજાર ચોવીસથી સન્માનિત કરવામાં આવશે? પ્રશ્નનો right answer M S Swaminathan. M S સ્વામીનાથને ભારતને કૃષિ ક્ષેત્રે આત્મનિર્ભર બનાવવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે.
તેમજ ભારતીય કૃષિને આધુનિક કૃષિ બનાવવામાં તેમનું યોગદાન નોંધપાત્ર છે અને તેમના અમૂલ્ય પ્રયાસોને કારણે ભારતમાં કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિ સર્જાઈ હતી. તેમને અમૂલ્ય યોગદાન બદલ વર્ષ બે હજાર ચોવીસમાં ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સંગીતકાર લતા મંગેશકરને ભારત રત્ન પુરસ્કાર ક્યારે આપવામાં આવ્યો હતો? પ્રશ્નનો રાઈટ આન્સર વર્ષ બે હજાર એકમાં. નેક્સ્ટ ક્વેશ્ચન, મરણોપરાંત ભારત રત્ન પુરસ્કાર આપવાની શરૂઆત ક્યારે થઈ? તો પ્રશ્નનો રાઈટ આન્સર ઓગણીસો પંચાવનમાં મરણોપરાંત ભારત રત્ન પુરસ્કાર આપવાની શરૂઆત થઈ. નેક્સ્ટ ક્વેશ્ચન, સૌપ્રથમ ભારત રત્ન પુરસ્કાર કોના દ્વારા આપવામાં આવ્યો હતો? પ્રશ્નનો રાઈટ આન્સર ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા પ્રથમવાર ભારત રત્ન પુરસ્કારનું વિતરણ કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, પીવી નરસિંહા રાવને ભારત રત્ન પુરસ્કાર બે હજાર ચોવીસથી સન્માનિત કરવામાં આવશે. તે ભારતના કેટલામાં વડાપ્રધાન હતા? પ્રશ્નનો રાઈટ આન્સર ભારતના નવમા વડાપ્રધાન હતા. આંધ્રપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી હતા. ભારતના નવમા વડાપ્રધાન, મંત્રીમંડળ, સંસદ તેમજ વિધાનસભાના સભ્ય તરીકે પણ તેમણે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારત રત્ન પુરસ્કાર પ્રાપ્ત કરનાર પ્રથમ વૈજ્ઞાનિક કોણ હતા? તો ડૉક્ટર ચંદ્રશેખર વેંકટરામન ભારત રત્ન પુરસ્કાર પ્રાપ્ત કરનાર પ્રથમ વૈજ્ઞાનિક હતા. તેમને ક્યારે પુરસ્કાર પ્રાપ્ત થયો હતો? તો ઓગણીસો ચોપનમાં સીવી રામનને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરાયા હતા. વર્ષ બે હજાર ઓગણીસમાં કયા ભારતીયને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા? પ્રશ્નનો રાઈટ આન્સર પ્રણવ મુખર્જીને બે હજાર ઓગણીસમાં ભારત રત્નથી સન્માનિત કરાયા હતા. ભારત રત્ન પુરસ્કાર કોને આપવો તે અંગેની ઘોષણા કોણ કરે છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. પ્રશ્નનો રાઈટ આન્સર વડાપ્રધાન ભારત રત્ન પુરસ્કાર કોને આપવો તે અંગેનો આખરી નિર્ણય લે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં કયા નેતા કેન્દ્રીય ગૃહમંત્રી પદ પર હતા ત્યારે ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા? તો પ્રશ્નનો right answer Govind Vallabh Pant. Next question, Bharat રત્નના આગળના ભાગમાં કઈ આકૃતિ અંકિત થયેલી હોય છે? પ્રશ્નનો રાઈટ આન્સર સૂર્યની આકૃતિ અંકિત થયેલી હોય છે.
ભારત રત્ન પ્રાપ્ત કરનાર પ્રથમ મહિલા સંગીતકાર કોણ હતા? તો પ્રશ્નનો રાઈટ આન્સર એમ એસ સુબ્બુલક્ષ્મી. ઓગણીસો અઠ્ઠાણુંમાં ભારત રત્ન પુરસ્કાર પ્રાપ્ત કરનાર એમ એસ સુબ્બુલક્ષ્મી પ્રથમ મહિલા સંગીતકાર હતા. આ ઉપરાંત તેમને પદ્મભૂષણ, પદ્મવિભૂષણ, સંગીત નાટક અકાદમી, રેમન મેગ્સેસે જેવા પુરસ્કાર પણ પ્રાપ્ત થયેલા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કયા ભારતીયને સર્વપ્રથમ વખત ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા? પ્રશ્નનો રાઈટ આન્સર ઉપરોક્ત ત્રણે, ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, ચક્રવર્તી રાજગોપાલાચારી, ચંદ્રશેખર વેંકટરામન, ત્રણેયને પ્રથમ વખત ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારત રત્ન પુરસ્કાર પ્રાપ્ત કરનારને કેટલી ધનરાશિ આપવામાં આવે છે? તો પ્રશ્નનો રાઈટ આન્સર મિત્રો, કોઈ ધનરાશિ આપવામાં આવતી નથી પુરસ્કાર સ્વરૂપે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કોણે સૌથી નાની ઉંમરે ભારત રત્ન પુરસ્કાર પ્રાપ્ત કર્યો હતો? પ્રશ્નનો રાઈટ આન્સર સચિન તેંડુલકરે સૌથી નાની ઉંમરે ભારત રત્ન પુરસ્કાર પ્રાપ્ત કર્યો હતો. ક્યારે પ્રાપ્ત કર્યો હતો? તો વર્ષ બે હજાર ચૌદમાં પ્રાપ્ત કર્યો હતો, ખેલ જગત ક્ષેત્રે. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ બે હજાર ચોવીસમાં કુલ કેટલા લોકોને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો પ્રશ્નનો રાઈટ આન્સર પાંચ વ્યક્તિઓને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. લાલકૃષ્ણ અડવાણી, ચૌધરી ચરણસિંહને મરણોપરાંત, કર્પૂરી ઠાકુરને મરણોપરાંત, નરસિમ્હા રાવને મરણોપરાંત અને એમ એસ સ્વામીનાથનને મરણોપરાંત. આમ વર્ષ બે હજાર ચોવીસમાં પાંચ વ્યક્તિઓના ભારત રત્ન પુરસ્કાર માટે નામાંકન કરવામાં આવ્યું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ બે હજાર ચોવીસમાં કર્પૂરી ઠાકુરને મરણોપરાંત ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવ્યો છે. તે કયા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી હતા? પ્રશ્નનો રાઈટ આન્સર બિહારના પૂર્વ મુખ્યમંત્રી હતા. બાવીસ ડિસેમ્બર ઓગણીસો સિત્તેરથી બે જૂન ઓગણીસો એકોતેર દરમિયાન પ્રથમ વખત મુખ્યમંત્રી હતા, જ્યારે ચોવીસ જૂન ઓગણીસો સત્યોતેરથી એકવીસ એપ્રિલ ઓગણીસો ઓગણએંસી દરમિયાન બીજી વખત મુખ્યમંત્રી તરીકે રહ્યા હતા. મહત્વની વાત જોઈએ તો બે હજાર ચોવીસમાં કર્પૂરી ઠાકુરની સોમી જન્મ જયંતિ પણ મનાવવામાં આવી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયા બે બિન નાગરિકોને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર નેલ્સન મંડેલા અને ખાન અબ્દુલ ગફાર ખાન બંનેને બિન નાગરિક ભારત રત્ન પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. Next question.
વર્ષ ઓગણીસો સત્તાણુંમાં કઈ મહિલાને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવી હતી? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર અરુણા આસફ અલીને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કોને વર્ષ બે હજાર ઓગણીસમાં ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા? મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર નાનાજી દેશમુખ, ભૂપેન હજારિકા, પ્રણવ મુખર્જી. આ ત્રણેયને વર્ષ બે હજાર ઓગણીસમાં ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અહીં મિત્રો, પ્રણબ મુખર્જી નહીં પણ પ્રણવ મુખર્જી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારત રત્ન પુરસ્કાર પ્રાપ્ત કરનાર પ્રથમ વિદેશી નાગરિક કોણ હતા? તો પ્રશ્નનો રાઈટ આન્સર ખાન અબ્દુલ ગફાર ખાન ભારત રત્ન પુરસ્કાર પ્રાપ્ત કરનાર પ્રથમ વિદેશી નાગરિક હતા. તેમને ક્યારે પુરસ્કાર પ્રાપ્ત થયો હતો? તો ઓગણીસો સત્યાસીમાં તેમને પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. નીચેનામાંથી કયા સ્થળે ભારત રત્ન પુરસ્કાર બનાવવામાં આવે છે? પ્રશ્નનો રાઈટ આન્સર અલીપુર ખાતે ભારત રત્ન પુરસ્કારનું ઘડતર કરવામાં આવે છે, પશ્ચિમ બંગાળના અલીપુર ખાતે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના કયા વડાપ્રધાનને સૌપ્રથમ વખત ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. પ્રશ્નનો રાઈટ આન્સર જવાહરલાલ નહેરુને પ્રથમ વખત ભારત રત્ન પુરસ્કારથી ઓગણીસો પંચાવનમાં સન્માનિત કરવામાં આવ્યા હતા. અને ભારત રત્ન પ્રાપ્ત કરનાર પ્રથમ વડાપ્રધાન એવો પ્રશ્ન પૂછાય તો જવાહરલાલ નહેરુ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન, સંગીતકાર લતા મંગેશકરને કયા વર્ષે ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા? પ્રશ્નનો રાઈટ આન્સર વર્ષ બે હજાર એકમાં લતા મંગેશકરને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, નેલ્સન મંડેલાને ભારત રત્ન પુરસ્કાર ક્યારે પ્રદાન કરવામાં આવ્યો હતો? તો પ્રશ્નનો રાઈટ આન્સર ઓગણીસો નેવુંમાં નેલ્સન મંડેલાને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. નેલ્સન મંડેલા કોણ હતા? તો દક્ષિણ આફ્રિકાના પૂર્વ રાષ્ટ્રપતિ હતા અને તે ખૂબ જ પ્રખ્યાત દક્ષિણ આફ્રિકાના ગાંધી તરીકે પણ ઓળખાતા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારત રત્ન પુરસ્કાર પ્રાપ્ત કરનાર પ્રથમ મહિલા કોણ હતા? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર પ્રથમ મહિલા ઇન્દિરા ગાંધી હતા. ક્યારે તેને ભારત રત્ન પુરસ્કાર પ્રાપ્ત થયો હતો? તો ઓગણીસો એકોતેરમાં તેમને ભારત રત્ન પુરસ્કાર પ્રાપ્ત થયો હતો ઇન્દિરા ગાંધીને. નેક્સ્ટ ક્વેશ્ચન, સૌપ્રથમ મરણોપરાંત ભારત રત્ન પુરસ્કાર કોને આપવામાં આવ્યો હતો? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન મિત્રો. લાલ બહાદુર શાસ્ત્રીને સૌપ્રથમ વખત મરણોપરાંત ભારત રત્ન પુરસ્કાર ઓગણીસો સાસઠમાં આપવામાં આવ્યો હતો. ભારત રત્ન પ્રાપ્ત કરનાર પ્રથમ ઉદ્યોગપતિ કોણ હતા?
તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર જહાંગીર રતનજી ટાટા ભારત રત્ન પ્રાપ્ત કરનાર પ્રથમ ઉદ્યોગપતિ હતા. નેક્સ્ટ, સૌપ્રથમ ભારત રત્ન પુરસ્કાર એક વર્ષમાં વધુમાં વધુ કેટલા વ્યક્તિઓને આપવામાં આવશે આવતો હતો? તો શરૂઆતના સમયમાં મિત્રો, ત્રણ વ્યક્તિઓને ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવ્યો હતો અને વર્ષ બે હજાર ચોવીસમાં પાંચ વ્યક્તિઓને ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવ્યો છે. કેટલા વ્યક્તિને આપવો કોઈ નિશ્ચિત હોતું નથી, પરંતુ વધુમાં વધુ ત્રણ વ્યક્તિઓને આપવામાં આવતો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા ભારત રત્ન પુરસ્કારની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર બે જાન્યુઆરી ઓગણીસો ચોપનમાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા ભારત રત્ન સર્વોચ્ચ પુરસ્કારની સ્થાપના કરવામાં આવી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના પૂર્વ પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહને ભારત રત્ન પુરસ્કાર બે હજાર ચોવીસથી સન્માનિત કરવામાં આવ્યા છે. તે ભારતના કેટલામા નંબરના પ્રધાનમંત્રી હતા? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર ભારતમાં પાંચમા નંબરના પ્રધાનમંત્રી હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, સૌપ્રથમવાર ભારત રત્ન પુરસ્કાર ક્યારે આપવામાં આવ્યો હતો? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર બે જાન્યુઆરી ઓગણીસો ચોપનના રોજ આપવામાં આવ્યો હતો તત્કાલીન રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ દ્વારા. કેટલી વ્યક્તિઓને, કોને કોને? તો ગવર્નર જનરલ ચક્રવર્તી રાજગોપાલાચારી, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ, ચંદ્રશેખર વેંકટરામન, આ ત્રણેય વ્યક્તિઓને ઓગણીસો ચોપનમાં ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારત રત્ન પુરસ્કાર સંબંધિત નીચેની જોડીઓ તપાસો. ઝાકીર હુસેન ઓગણીસો ત્રેસઠ, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ ઓગણીસો સત્તાણું, વીવી ગીરી ઓગણીસો પંચોતેર. ઉપરોક્ત ત્રણેય જોડી સાચી છે. તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર ઉપરોક્ત ત્રણેય જોડી સાચી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં કુલ કેટલા વ્યક્તિઓને ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર ત્રેપન વ્યક્તિઓને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે અત્યાર સુધીમાં. અત્યાર સુધીમાં કેટલી મહિલાઓને ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો પ્રશ્નનો રાઈટ આન્સર પાંચ મહિલાઓને. શ્રીમતી ઇન્દિરા ગાંધીને ઓગણીસો એકોતેરમાં, મધર ટેરેસાને ઓગણીસો એંસીમાં, અરુણા આસફ અલીને ઓગણીસો સત્તાણુંમાં, એમ એસ સુબ્બુલક્ષ્મીને ઓગણીસો અઠ્ઠાણુંમાં અને લતા મંગેશકરને બે હજાર એકમાં. આમ પાંચ મહિલાઓને ભારત રત્ન પુરસ્કારથી અત્યાર સુધીમાં સન્માનિત કરવામાં આવી છે.
નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને ભારત રત્ન પુરસ્કારથી ક્યારે સન્માનિત કરવામાં આવ્યા હતા? તો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ઓગણીસો બાસઠમાં રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદને સન્માનિત કરવામાં આવ્યા હતા. નેક્સ્ટ, ભારત રત્ન પુરસ્કાર સૌપ્રથમ વખત ચાર વ્યક્તિઓને કયા વર્ષે આપવામાં આવ્યો હતો? ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ઓગણીસો નવ્વાણુંમાં પ્રથમ વખત ચાર વ્યક્તિઓને ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવ્યો હતો. ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરને ભારત રત્ન પુરસ્કાર કયા વર્ષે આપવામાં આવ્યો હતો? પ્રશ્નનો રાઈટ આન્સર ઓગણીસો નેવુંમાં ડોક્ટર ભીમરાવ આંબેડકરને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયા વર્ષે વર્ષ પહેલા ભારત રત્ન માત્ર કલા, સાહિત્ય, વિજ્ઞાન અને સમાજ સેવાના ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ યોગદાન માટે આપવામાં આવતો હતો? મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર બે હજાર અગિયાર પહેલા. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન મિત્રો, બે હજાર અગિયારના સંશોધન બાદ ભારત રત્ન પુરસ્કાર કોઈપણ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ કામગીરી માટે આપવામાં આવે છે. કોઈ ક્ષેત્ર મર્યાદિત રાખવામાં આવ્યું નથી. હવે મિત્રો, ભારત રત્ન પુરસ્કાર પ્રાપ્ત કરનાર વ્યક્તિઓ વિશે વર્ષવાર વિગત જોઈએ તો ઓગણીસો ચોપનમાં ઓગણીસો ચોપનમાં ચંદ્રશેખર વેંકટરામણ, સર્વપલ્લી રાધાકૃષ્ણ, રાજગોપાલાચારીને પ્રાપ્ત થયો હતો. ઓગણીસો પંચાવનમાં જોઈએ તો જવાહરલાલ નહેરુ, ડૉક્ટર ભગવાનદાસ, મોક્ષગુંડમ વિશ્વેશ્વરૈયાને પ્રાપ્ત થયો હતો. ઓગણીસો સત્તાવનમાં માત્ર એક વ્યક્તિ પંડિત ગોવિંદ ગોવિંદ વલ્લભ પંતને પ્રાપ્ત થયો હતો. ઓગણીસો અઠ્ઠાવનમાં પણ એક જ વ્યક્તિ ધોંડો કેશવ કર્વેને પ્રાપ્ત થયો હતો. ઓગણીસો એકસઠમાં પુરુષોત્તમદાસ ટંડન, વિધાનચંદ્ર રાયને પ્રાપ્ત થયો હતો. ઓગણીસો બાસઠમાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને, ઓગણીસો ત્રેસઠમાં ડૉક્ટર પાંડુરંગ વામન કાણે અને ડૉક્ટર ઝાકીર હુસેનને પ્રાપ્ત થયો હતો. ઓગણીસો છાસઠમાં લાલ બહાદુર શાસ્ત્રીને મરણોપરાંત પ્રથમ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. ઓગણીસો એકોતેરમાં જોઈએ તો શ્રીમતી ઇન્દિરા ગાંધી ભારત રત્ન પુરસ્કાર પ્રાપ્ત કરનાર પ્રથમ મહિલા બન્યા હતા.
આગળ જોઈએ મિત્રો, ભારત રત્ન સન્માન પ્રાપ્ત કરનારી વ્યક્તિઓ વિશે. તો ઓગણીસો પંચોતેરમાં વેંકટગીરી વરાહને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઓગણીસો ચોતેરમાં કુમારસ્વામી કામરાજને મરણોપરાંત પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. ઓગણીસો એંસીમાં મધર ટેરેસાને પ્રાપ્ત થયો હતો. ઓગણીસો ત્રાણુંમાં આચાર્ય વિનોબા ભાવેને મરણોપરાંત પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. ઓગણીસો સત્તાણુંમાં ખાન અબ્દુલ ગફાર ખાન પ્રથમ વિદેશી નાગરિક બન્યા હતા ભારત રત્ન પુરસ્કાર પ્રાપ્ત કરનાર. ઓગણીસો અઠ્યાસીમાં મખદુમ ગોપાલન રામચંદ્રને મરણોપરાંત પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. ઓગણીસો નેવુંમાં નેલ્સન મંડેલા, ડૉક્ટર ભીમરાવ આંબેડકરને ભારત રત્ન પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. અને ઓગણીસો એકાણુંમાં જોઈએ તો મોરારજી દેસાઈ, રાજીવ ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ ને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આગળ જોઈએ, ઓગણીસો બાણુંમાં જે આર ડી ટાટા, સત્યજીત રે, મૌલાના અબુલ કલામ આઝાદ, આ ત્રણ વ્યક્તિઓને પ્રાપ્ત થયો હતો. ઓગણીસો સત્તાણુંમાં એપીજે અબ્દુલ કલામ, અરુણા આસફ અલી અને ગુલઝારીલાલ નંદાને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઓગણીસો અઠ્ઠાણુંમાં જોઈએ તો સી સુબ્રમણ્યમ, એમ એસ સુબ્બુલક્ષ્મી, જયપ્રકાશ નારાયણને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઓગણીસો નવ્વાણુંમાં પ્રોફેસર અમર્ત્ય સેનને મરણોપરાંત અને પંડિત શંકર પંડિત રવિશંકરને પણ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. બે હજાર એકમાં ઉસ્તાદ બિસ્મિલ્લા ખાં અને લતા મંગેશકરને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આગળ જોઈએ, બે હજાર આઠમાં ભીમસેન જોશીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. બે હજાર ચૌદમાં સચિન તેંડુલકર ભારત રત્ન પુરસ્કાર પ્રાપ્ત કરનાર સૌથી નાની ઉંમરનો વ્યક્તિ બન્યો હતો. બે હજાર ચૌદમાં ચિંતામણી રામચંદ્ર રાવને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. બે હજાર પંદરમાં અટલ બિહારી વાજપેયી, મદન મોહન માલવીયાને સન્માનિત કરાયા હતા. અને વર્ષ બે હજાર ઓગણીસમાં પ્રણવ મુખર્જી, ભૂપેન હજારિકાને મરણોપરાંત, નાનાજી દેશમુખને પણ મરણોપરાંત પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. બે હજાર ચોવીસમાં લાલકૃષ્ણ અડવાણી અને કર્પૂરી ઠાકુરને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. સાથે સાથે એમ એસ સ્વામીનાથન, ચૌધરી ચરણસિંહ અને પીવી નરસિંહા રાવને પણ સન્માનિત કરવામાં આવશે. આગળ જોઈએ મિત્રો.
હવે મહત્વપૂર્ણ વાત એ છે મિત્રો કે ઓગણીસો ચોપન, ઓગણીસો પંચાવન, ઓગણીસો એકાણું, ઓગણીસો બાણું, ઓગણીસો સત્તાણું અને બે હજાર ઓગણીસના વર્ષોમાં ભારત રત્ન પુરસ્કાર ત્રણ ત્રણ વ્યક્તિઓને આપવામાં આવ્યો હતો. ઓગણીસો એકસઠ, ત્રેસઠ, નેવું, અઠ્ઠાણું, બે હજાર ચૌદ અને બે હજાર પંદરના વર્ષોમાં ભારત રત્ન પુરસ્કાર કેટલી વ્યક્તિઓને? તો દરેક વર્ષે બે બે વ્યક્તિઓને આપવામાં આવ્યો હતો અને વર્ષ બે હજાર ચોવીસમાં પ્રથમ વખત પાંચ વ્યક્તિઓને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. ચાર વ્યક્તિઓને સૌપ્રથમ વખત ભારત રત્ન પુરસ્કાર ક્યારે પ્રાપ્ત થયો હતો? તો ઓગણીસો નવ્વાણુંમાં સૌપ્રથમ વખત ચાર વ્યક્તિઓને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.